માલિક યાર કોઈ ગરાગી નહીં આવતું. અને ચેલાનો માલ ભર્યો?
દોઢ બે લાખનો ભર્યો છે, પણ આજે બોણી થઈ નહીં, બરોબર? એના માટે બોણી થાય એના ભેટમાં પહેલી ગિફ્ટ આલવાની અને હું ફૂલથી એમને વધારે, બરોબર?
अच्छा,
બમ્ફર એફર નહીં,
બમ્ફર બમ્ફર ઓફર દિવાળીની આપણે તો બમ્ફર જ ઓફર આલી લઈએ, તને ખબર હે ને?
સાચી વાત. અયા હોભરો, વેકાવ તો વેકાય, ના વેકાવ તો કોઈ નહીં, પણ આપણો અમાર બેનો પગાર તો હાલવાનો જ છે.
આલી દે, હું મારા ઘર ઉપર પૈસા લઈને આલે, પણ હું ને અત્યારે થોડો પેલો એવો છું, મંદી ચાલે.
આખો ના આખો મંદી ચાલે,
હજુ દિવાળી કાલ છે, કાલ ધંધો થઈ જાય પૂરેપૂરો, ચિંતા કરશો નહીં.
પૂરો થઈ જાય યાર. કેમ માગું ખબર? હું એકલો હોય તો ચાલે, ઘેર છોકરો બૈરો ના પડીએ યાર, સમજવું પડે ને.
મારે એવું છે, આખી ફેમિલી ઘેર લોચાઈ, પણ એ બધું થાય. અત્યારે ખાલી ધંધામાં જવાના, બરોબર?
હા, થોડો માલ વધારે લાવવાનો,
જો જે પૈસા આય ને આ ટેટા ના ને ઓના તમે આ ભલે દોઢસો માં આવતો હોય કે સો માં આવતો હોય, તો તમારે એ બસો રૂપિયા જ ગણી કહી દેવાના.
બસો રૂપિયા છેલ્લા છેલ્લા ની બસ એકસો નેવું કહી દેવાના, એટલે છેલ્લે એકસો એસી તો ખરે.
હા, એકસો નેવું સુધી ચાલે, બરોબર? હા, અને ને પેલા કે કે તું આપી રીતના ભાવ બોલજે, આ સમજાવે ભાઈ, તને ખબર પડશે ને?
ઓવલે નકા ના હમ
હા ભાઈ, નેવું ના કેતો, એકસો નેવું એટલે બસો રૂપિયા ઊંધી.
એકસો નેવું
પણ પછી તારા કહેવાનું કે એકસો નેવું ઊંધી ની અમારે બે રૂપિયા મળતા નહીં આમાં, અહીં કહેવાનું, બરોબર?
ફોટો પાડે ને. હા, એ ભરો, એના પેલા બોલતો શીખવાડજો. એકસો નેવું ચમ ના બોલી લે.
હા, બોલશો ને બોલશો ને ભાઈ, બે મિનિટે જ પગાર બગારની વાતો બંધ કરો, ઘરાક આવતું એવું લાગે મને.
તો ભયા ટેટાની દુખી ને નહીં.
લ્યા
આ ટેટા લઈ આવવાના નહીં દિવાળી આવે.
યાર, તમારે કેટલી દિવાળીઓ આવી છે યાર. બસ ટેટા જ લીયા લીયાલ કરવાના અમાર તો. બસ કમાઈ કમાઈ તમારા જ હાલવાનું ને અમાર. કામ ધંધો તો કઈ કરતા નહીં મારા દિવસ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ચોકન આવી દુકાન.
એ છોકરો ટેટા વાળી ટેટા લઈ જો, લઈ જો, બમ્ફર
હાલે હેડ. જો પેલા ને ધંધો કરવો છે એટલે બૂમો પાડે છે.
એ લઈ જા, લઈ જા બકા, ટેટા મજબૂત આય આવ કરતો બરાય વાય નહીં.
બારો બારો બોરે.
લઈ જા, લઈ જા, અડવાન નહીં.
એ અડે નહીં.
હા સાહેબ, બમ્ફર
ભાવ કહીએ ને. આવો આવો શેઠ, આવો આવો.
બમ્ફર ઓફર છે આપડે, એકદમ સસ્તું મળી જાય તમને ટેટા બેટા.
બમ્ફર પર છે આ ગિફ્ટ ગિફ્ટ.
બોલો, શું ભાવ નું
આ બંદૂક ચોઈ લાયા ખબર? સ્પેશિયલ પંજાબ થી લાયા, જાપાન થી.
જામ પીલા? હા હા
જો ફોડીને બતાવ.
હા, માજે બંદૂક તો ફૂટે છે યાર.
અને આ જો ચમ એ કોઈ કોઈ કરવાનું જ ના આવે ને, ઓમાં ગાલ દેવાનું.
બોલ લાયા છો તમે? આમાં ગાવ બારો એટલે કમ ટેટા નટતા નહીં. શું ભાવ છે લે આ?
રિટર્ન અડવાની હો. એકસો નેવું
અને આ?
એ રહ્યું.
હા,
આખું બોક્સ લેવું હોય ને
દોઢસો રૂપિયા,
આખો બોક્સ.
તો ચારસો રૂપિયા પડશે યાર.
અને જે એના ટેટા?
જેના જેના ને તો યાર
દોઢસો રૂપિયા.
અરે સાહેબ, કેવી રીતના આવે ખબર હે તમને?
હા
બે વાર
આ જે આ બે વાયર ખરા ને, આ નવી પેટર્ન આવી હે, આ ચાઇનાની હે.
હા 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 હા.
આને તમે આમ કરીને આ બે શેરા રહ્યા ને
અડાડતા નહીં
હા હા.
એને ભેગા કરો ને એટલે ભડાકો થાય, એ તમને કોઈ અસર ના થાય.
હમ. હા હા.
આ લાલ દેખાય, આ લાલ દેખાય ને એમાંય ટેટો ફૂટી જાય.
છેતરો નહીં પાછા, ખાલી બતાવો છો હજી. છેતરતા ના હો.
ના ના ના, અરે તમે કેવું જ ના પડે.
ના છેતરીએ, ના છેતરીએ.
જો હું તમને એક વાત કહું, જો હું તમને આ આ જે
બધા બધાનો અલગ અલગ ભાવ કે પેલા કોઈ વેચવી નહીં થાય એવું.
ના યાર,
આ થ્રી દેખાય ને થ્રી, એ પ્લેસ લખેલું હો, એટલે એનો એકસો નેવું, એના બાજુનો રહ્યો ને એ બસો વાળો.
હા હા હા. ઓહો. હા.
બધી પેટર્નો અલગ અલગ જ છે. આ બધા બોક્સ તમારે કહેવું નહીં
ના બંદૂક
કોઠી લાયા?
પડે.
કોઠી કોઠી.
હા, હવે કોઠી પણ આ રહ્યા ને,
હમ.
આ ઠેઠ અમેરિકાની છે.
હા હા.
એટલે આ કોઠી છે ને, એક ફેર હરગી ફુર, બીજી ફેર હરગી ફુર,
હા. હમ.
ત્રીજી વખત.
છેલ્લી વખત યાર.
અલગ અલગ. એક ફેર તારામંડળ જેવી હરગ, એક ફેર ગોળ તંખલા પડી અને એક ફેર લંબચોરસ જેવા પડી.
હા હા. એવું.
ત્રિકોણની નહીં આવતું આપડે એના જ એક કોઠીના આના તમને પડશે લગભગ સાડી ચાર હજાર રૂપિયા પડશે.
હોવે હોવે હોવે. સાડી ચાર હજાર રૂપિયા.
બહુ નંગ નહીં લાવ્યો, તે નંગ લાવ્યો.
લે આ તમારે તો દિવાળી કે શું છે? આ તો જો ભાવ તો જો.
તો લઈ આલો જ.
ના, આ તો બમ્ફર ઓફર. તમે આગલી દુકાને જાઓ ને તો બહુ ભાવ.
ના યાર, ના ના યાર.
ના ના શેઠ, એવું નહીં.
એ જો આ બંદૂક ના બંદૂક બધું
એ બંદૂક જો એના પછી બમ્ફર ઓફર
હમ.
જોઈ લો ખાલી.
આ જે આ રહી ને એ તમને ફ્રીમાં મળે, બરોબર?
જ્યુસ છે એમ?
લઈ લો સાહેબ, ખાલી આ બોનીનો બોનીનો ટાઈમ છે, બોનીનો ટાઈમ છે.
અરે યાર ભાવ બહુ છે યાર.
આ માલ ચેલાનો ભર્યો ખબર હે?
ભાવ થોડો વ્યાજબી કરો. એ ભાવ હવે તમે ગમે તેટલાનો ભરે, ગ્રાહક ને શું ભાવે આલવું એ તો અમને ખબર જ છે તમે શું ભાવે આલવાના છો.
યાર એવું ના હોય ને.
એ નહીં સાહેબ, મારા વાત વાપરો. આના માટે લે છોટું.
લે રોવો ને, લે રોવો. લ્યો બાપા લીયા લે તમારો. એ રો
એ પેલું પેલું જો હાલો છો યાર.
હા. હા.
લે હવે શું કરો છો લે તમે તો? પેલાના હાલવા લઈ આલો પછી મારે તમે ચારા કરો એમાં પેલો ડબલ ભાવ લઈ જાય છે.
ના ના સાહેબ, એવું નહીં, અમે છોકરાને એવું નહીં પેલું એ કરતા.
ઓવે ઓવે રોવો રોવો. જો ખાલી આ જો ખાલી આમ જો જાપાનની બંદૂક ખાલી તું જો આમ અડ.
જો આ એક પેટર્ન, એટલે એ બરધે અંદર ભરાય તો ખરો, ભરાયું છે. જો સાહેબ, આમાં કેવું હોય ખબર?
હા.
આ તમે કરો ને, ખાલી આમ કરો ને,
હમ. હા હા. ફૂટી.
જો ધમાકો ચેવો આવે.
આમ લાઈન ફૂટ જ.
અહીં ફૂટે છે ઘેર છે નહીં ફૂટી તો.
અરે ફૂટા એટલે ડફા કોઈ આમાંથી ત્રણ ત્રણ કિલોમીટર ખબર પડે.
અરે અહીં ફૂટે છે ઘેર જે નહીં ફૂટતી ભાઈ.
આ બંદૂક ને સ્પેશિયલ પ્લેનમાં મંગાવી હતી, પ્લેન આવે ને પ્લેન ઈમો.
લે રોવો ને તમે તો કોક ભાવ દેતા.
આ કેટલા નંગ લાવ્યો? ચાર જ.
હે ઉભા થા હેડો. લઈ આલું છું, ઉભા થા.
બોલો સાહેબ, ખાલી તમે આઈટમ બોલો એટલે પેક થઈ જાય તમારું પેકિંગ.
બોલો
આવા બે નંગ કરો.
આ બે નંગ કર, એક કામ કર,
બે નંગ બે નંગ કર ના હું જોઈ રહી મારા અમુ જોઈ રહી રાખી આ બધું પારી સી આમ દોડ રાખી ના લે. બોલો બીજું છે
બે નંગ સાહેબ. આ રહ્યા, આ આપણે આ ચાઇનીઝ બોમ્બ છે, વાયર બોમ્બ, વાયર
હા એ ચાર ચાર પેક કરો એ.
યાર લાવો ને તમે.
એ રહ્યા ચાર મેકી દે.
એક પેલી કોટીઓ આખું બોક્સ મૂકી દો.
હા, એ તો હવે એક વેચી દીધો સાહેબ.
ભાવ કરજો હો ગોઠવીમાં વેચવી યાર.
પેલી એક વધારાની મેલું, એક એક વધારાની મેલું
હા
એટલે વધારાના પૈસા આપજો.
સાહેબ. બંદૂકમાં તમે રિઝલ્ટ આલી નહીં, બંદૂક લેવી ને
હા, એક ના બંધુ છે, લેવાની છે.
એક જ ને
પછી આમાં શું છે?
એમાં
આ આખું પેકેજ જ આવો, એ તારા મંડળ ને બધું અલગ અલગ આવે.
તારા મંદર ઊંધી આવે એટલે આખી કીટ આવે.
ના રાખો આ ના આપી દો આ છોકરા ના.
પ્લીઝ. હા, એ તો આપી દે સાહેબ. બોલો, આમાં કોઈ બીજું
આ જ્યુસે મૂકી દઉં શેઠ.
ના? એ એ છોકરો ના આપી દેવા એના આતા નહીં, તમે ઘેર જઈને પીજો, વાંધો નહીં એનો.
લે છોકરો, પીવાનું ચાલુ રાખો.
એટલે બધું લાવો,
બિલ બનાવી દે.
હા, બનાવી.
પેક થઈ ગયું, બિલ બનાવી દો.
પેલા એકસો નેવું વાળા કેટલા મેલ્યા?
બરોબર, એકસો નેવું વાળા ત્રણ મિલે.
ત્રણ પેલા.
બિલ કેટલું થયું ભાઈ?
હા,
બિલ કેટલું થયું ગણો. લે લે પકડ.
લાયમાં જોઈ લે, હું તને કહી દઉં તને ભાવ હું ઓછી ખબર પડશે. કેલસી કાઢી નાખ.
બરાબર શેઠ, ચમ ઉતાવળ કરો? શાંતિ રાખો ને.
બોનીનું છે એટલે તમને ભાવ ભરતા નહીં આવડે.
બતાવજો હો શેઠ.
જોઈ
એટલે ચાર હજાર પાંચસો તો
લે ભરતા તને ખબર પર આ ચાર હજાર પાંચસો, આ ચાર હજાર પાંચસો
અલ્યા લે, તમે બે જણા શું કરો છો યાર?
એ નહીં,
એટલે હું ડાયરેક્ટ સર્વર
હમણાં છેતરાઓ નહીં પાછા. પેલો ચાર હજાર પાંચસો કે છે, તમે છપ્પનસો કીધા યાર.
એને એને પેલી કોઠીના ભાવ નહીં ગણ્યા અને આ બંદૂકના નહીં ગણ્યા.
કોઠીના
જો
છ હજાર.
છપ્પનસો રૂપિયા તો અહીં પંચાવનસો રૂપિયા આલજો, સો રૂપિયા ઓછા ડિસ્કાઉન્ટ.
મોજ કરો તમે.
મોજ કરો ભાઈ હો.
અને જોજો પા બરો નહીં, દોર રાખીને ફોડજો.
લો લો,
લાવો ને શેઠ,
લે પાંચ પાંચસો
ગણી લેજો શેઠ, કમ્પ્લીટ તો ને.
એક ને એક ને એક ને એક બે, બે ને બે ને બે ને ત્રણ, ત્રણ ને ત્રણ ને ત્રણ ને ચાર, ચાર ને ચાર
અડધો પગાર તો મારો આમ જ જતો રહ્યો.
છોકરો તો આવા જ હોય,
ને ચાર ને પાંચ, પાંચ પાંચ ને પાંચ ને પાંચ ને સો, સો ને સો ને સાત, સાત ને સાત ને સાત ને આઠ, આઠ ને આઠ ને આઠ ને નવ, એ નુકસાન ના કરે.
બહુ રોવી ખુશ થા. લે યાર, આ તો પાડી યાર, નુકસાન
એ
નવ ને નવ ને નવ
કરી
હરખા હરખા હવે લઈ આલી તો છે.
નવ દસ, દસ ને દસ દસ. આમાં પાંચસો ઓછા સાહેબ.
એટલે પાંચસો ના ઓછા હોય યાર.
એ ફોન
બરાબર છે, બરાબર છે.
જો હું ના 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 એ નહીં, બે પાંચ રૂપિયાનો સાહેબ.
હવે એ બરાબર જ કરી આલે છે જો.
જો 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 હું તમને ગણાવો, ગણજો.
ના ના બરાબર છે, હવે લઈ લ્યો.
એક બે ત્રણ ચાર પાંચ સો સાત આઠ નવ દસ. બસ આ પાંચ હજાર ના, એમાં નહીં પોહાય,
અરે યાર
યાર.
એમાં ચાલે જ નહીં.
બરાબર છે. હવે એટલે એટલે જ હાથે કરીને તો ચાલે છે બરાબર.
ના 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 સાહેબ, ના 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 તમે એમાં બે રૂપિયાનો સાહેબ મળવાનો ફાયદો હોય ના યાર.
હા, બિલ ઉપર પચાસ રૂપિયા લે યાર. ના ના
લે યાર, અમારે દિવાળી કરવાની યાર.
અરે ના યાર સાહેબ, એમાં ના ચાલે યાર.
ના. લે જો પાકીટ ના લઈ લે.
ના ના ના, એની અરે માણસો નહીં, તમે પાંચસો રૂપિયા આપજો ને યાર, ખાલી ખોટું.
ઉભો રે, હું માણસો બોલાવ. ઉભો રે ને. ના ના બરાબર તો આલે, તારા જોડી નહીં તો.
લે અરે ગુંડાગીરી એ લઈ લે લઈ લે શેઠ મારશી અરે દુકાન યાર બંધ કરાવશી યાર.
ના ના ના, નહીં પોહાતું મને. ના ના, પોહાય નહીં એવું મારছি. તમે તો મોટો ડોન થઈ ગયો. એ ભાઈ
ઉભો રે તું, ઉભો રે ને, હું માણસો જ બોલાવ. ટણી ચણી કરી તું આટલી બધી, તું ટણી ચણી કરી.
તું પાંચસો લે, તું પાંચસો લાય ને યાર ભાઈ, માર સાહેબ સાહેબ કરું એટલે યાર તું આવું ના કરે યાર.
એ એ નહીં લેવું શેઠ એમ એમ કેમ
લે તું જા ને યાર, કાલ નોકરી તને ખબર નહીં પડી.
અલે એ તું લેવ કા ધક્કા મારી છે લ્યા? કેમ એને ધક્કા મારી?
તમે પાંચસો લાવજો સાહેબ સાહેબ કરી મજા છે,
કશું નહીં, બરાબર છે,
શેઠ રે આ
ખબર છે ને શું?
હવે બરાબર છે.
લે તને પકડ ને. લે શેઠ રે આ દો શેઠ.
ના ના, તમે હેડો ઘેર. ના ના, હું
ઉભો રે ને, અરે બહુ ટણી કરે,
લે દુકાન બંધ કરાવશી.
હા ગોડા ને, હા ગોડા તું જો મારા સાહેબ સાહેબ હું તો ગુસ્સો.
હું માણસો બોલાવ. ઉભો રે, ઉભો રે, શાંતિ રાખ તું, શાંતિ રાખ. અભી હાલ જ હું માણસો બોલાવ. ઉભો રે.
ના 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 ના,
તું એકલો ધંધો કરી છે, બીજા કોઈ ધંધો કરતા જ નહીં.
બે બે કોઈ છોકરા તારા અત્યાર સાહેબ સાહેબ કરું તો સમજી, તું સમજી જજે.
મારા છે મારા. હા, અરે જે થાય ને કરી લેજે, અમે કોઈ બીતા નહીં તારા.
ના, પાંચસો આવજો સાહેબ.
એ હું મારા બોલાય ને
એ લાવ લાવ લાવજો નહીં કોઈ વેખું લાવ.
લાઈન યાર,
નહીં મળી જા હવે તો, હવે નહીં મળી.
એટલે તું તારા મનથી હું સમજી, તારા મનથી
અરે અરે
તો વાગશો ને વાગશો ને
ખબર નહીં પડતી.
નહીં મળી,
એ પકડ ને લે.
હવામાં બોની બોની તોય આવી ગયો છે હવા નવા.
નહીં મળી. ઉભો રે, આની ટણી ઉતારવી જ પડશે.
આજે તારી તારી
ના ના
ના ના,
તાકાત હોય તો આવી, તું આવી જજે, તાકાત હોય તો તારી.
એ એ એ લઈ જા ને બેટા લઈ જા.
તને ટણી ઉતારી દેવી પડશે.
તું આવી જજે ને યાર,
હા, અરે આવું છું. ઉભો રે તું ખાલી,
તું મને તો લઈ જોઈ લે.
તું ઉભો રે ખાલી, હું માણસો જ બોલાવું, તું ઉભો રે.
તું યાર પેલાને મારવાની વાત કર, મને નહીં યાર. પેલાને પકડો, હું તો ખાલી ખાલી ઓમ કરી દે.
અરે ના લે, લે આગળ છે લે.
મારો શેઠ મારો મારો મારો.
અરે મને મારે છે લે.
લે તારો માર પેલા
બરાબર. ફોન કર લે, ફોન કર મને, ફોન કર, ફોન કર લે.
ઓ શેઠ જો ને યાર તમે ઓ શેઠ
લે હેડો લે, આપણે હેડો. તને તો હું જોઈ લઈ, યાદ રાખજે તું, તું યાદ રાખજે, તને તો હું જોઈ લઈ.
કરવાનું કર
ચમનો ધંધો કરાયો એ ખાલી તું જોજે,
જવા દે ને યાર સમજો ને યાર સમજો ને.
તું યાર,
તું જોઈ લેજે. હું એ ટાઈમે તું જતો રહે, ખબર નહીં
એ યાર હેડો ને યાર તમે યાર કાલી એક તો શેઠ હો કહું હો.
મને ના પકડવાનો, તમાર તમારે પેલા પકડવાનો.
કાલે મને ઉપર આલીને ઘેર મોકલી દે, મારે નહીં કરો તમારે જોડે ધંધો બંધો. હેડો ને તમે યાર.
અરે એ નહીં, આ બોનીમાં આ બધું બોની શી છે?
યાદ રાખજો હો,
હા એ
તું
યાદ રાખજે, જોઈ
જતા
મને પકડ્યો એટલે હું તને હજુ ખબર નહીં.
લે હું તને તો.
સોન ને
અભી તારે
શું શું કરે તું? તું કરે શું એમ કે
ઓય રે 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 શેઠ રે
થોડા છે લે, મને તો બતાવવું પડશે અમને.
રે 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 લે ચાને ને કાપે તું એમ જતું.
મારું મગજ તું મને ના દે લે.
અલે મને લઈ જા લે, નકા હું મારે. હા, એટલે મને
મારા હવામાં બોની રીતે દે.
હવે તું ચમનો ધંધો કરી, તું જો હું તને કરાવડાવું ચમનો ધંધો
એ પકડ ને તું.
સારા જેવી ચેટલા આવી ગન.
ઓ જતા રહો ને યાર.
કરી જો ચેવો કરવો છે તારે.
મને સોન ને તું મને સોર ખાલી સોર ખાલી.
ઉભો રહેજે લે, ઉભો રે લે, ધંધો વગર છે લે.
લે શેઠ, ઓ શેઠ, હોભળો કે નહીં?
એને આયા તો પંચાવનસો, અને આ તો પાંચસો ની ગાપચી હતી, કારણ કે તમારા બેનો ત્રણસો ત્રણસો પગાર કાઢવા માટે મારે કોક કરવું પડે ને યાર.
એ તો બધું ઠીક, પણ આ જો ને આ બધું ઠીક.
એ તારી હવે આલી નહીં.
કયું આલે નહીં? આ આલે તો ને એવું તો લઈ લીધું.
એક કામ કરો, એ એ બધો
આ બધું લઈને એડવાન્સ કરો ને કરે પાછા આવતા
એ બધા હા ના, અહીંયા આયા પેલા સામાન કશું જ નહીં લીધો.
નહીં.
બતાજે, બધું જ છે અંદર,
આ જો આ બધું બંદૂક ના બંદૂક બધું.
ટેટા બેટા બધું અંદર જ છે ને, આય નહીં લેવા રે.
આ આ ગિફ્ટ નહીં લે રે, તમે તો કેવું મારો આમ.
તો તો એક કામ કરો, આપણે છે ને ફરાર થઈ જઈએ. એક કામ કરો, ભેગું કરો, દુકાન ભરી લઈએ આપણે જલ્દી. એ પ્રભુ, આપણું શું થયું? આલ્યા પછી ઝઘડો કરે સારું હતું. પાંચસો ની લાલચમાં તો શું થયું? ઠીક છે.
અને એ કઈ જેવો ખબર હે ભાઈ કે તમે તો દેખી લે એટલે
આપણે આયા એને આયા પેલા હજી ફરાર થઈ જવાનું કરો.
બીજા ગોમ
આને નાખ ને, એ તો પોણીનો ટાઈમ હતો. જલ્દી ખટ ખાટકો રાખું કાઢી છી. હા ના મય મિલ દો ને એના ટેટા નામ હોય તો જલ્દી દુકાન ભરવાનું કરો જલ્દી. લોથા તો પણ
જો.
નાખવાનું કરો જલ્દી, બધું લઈ લો. જોવા જોવા કરે કર, અમુક રહી જાય નો વાંધો નહીં. હલો,
બોલ,
એટલે યાર મારે યાર આ ધંધો કર્યો તો ને ટેટવાનો, એમાં એક પ્રોબ્લેમ બની ગયો.
શું પ્રોબ્લેમ બન્યો?
એટલે આ ધંધો મેં કર્યો એમાં પેલા જ પોસઠસો નું હું લાવ્યો વસ્તુ, એક ભાઈને ગ્રાહક ને આલ્યું, એ ભાઈ લેવા રહ્યો નહીં અને અમાર બબાલ થઈ ગઈ, એમાં મારો હક નતો.
હા હા, તે એવું કરવું કે
તેવું નહીં, થોડા દાડા હું તમારે તો રહેવા આવું,
હા, તે વાંધો નહીં, આવી જાય.
એ નહીં હું આવું તો રોધેયા ચોકડી આવું,
હા, હવે રોધે ચોકડી જવા.
પણ લોકેશન તમે મારા નાખી દો તો હું આવી જાઉં.
હા, લોકેશન નાખી આવ્યો, રજવાડી આવી જાઓ.
રજવાડી.
હા
હા ઓકે, હું આવું.
લે.
હા જય માતા. ખોટી મગજમારી થઈ ગઈ છે વારમાં પોણીમાં જ. આજે નાહવાના ધંધા આયા એમાં એ ભાઈબંધના ઘેર જતું રહેવું પડશે. આ પેલો વસ્તુ એને લઈ ગયો, આમ ફટકારવાનો તો સહજ લાગે છે એવું મને. હા, નીંદ આવતી છે. કેવું થોડો પણ ટેન્શન તો બહુ જ આવી છે મારામાં. આમાં તો ભાઈબંધ થોડી જરૂર.
અરે આજ તો મારે એક ભાઈબંધ આવવાનું હોય છે.
હા,
હા, હું લગી ડખો છે ને તે આવવાનું આવતો જાય લાગે.
હા.
ફોન કર ને.
આ મહેમાન આવી જો.
જતા મહેમાન.
આ મહેમાન.
આવો મહેમાન આવો.
એ ચાબા લેતા જા.
ચા પોને લેતા આવું.
તો લાવજો પાણી.
બસ
એ બોટલ
પોણે મોટા
તો મેં ફોન કર્યો હતો ને તમને, હા, એટલે મારે થોડી તકલીફ થઈ ગઈ એટલે મારે એકન આવવું પડ્યું તમારે.
અમાર વાળા ભાઈએ કીધું કઈ ના ભાઈ.
કીધું
લેતા
લે મહેમાન ચાલે. લે ચાલે લે.
લેવાના.
થોડી યાર મગજ મારી થઈ ગઈ યાર.
હા.
દુકાન કરી હતી, દોઢ લાખ નો માલ પડે તો એમાં થોડા લોચા પડી ગયા.
કીધું.
એમાં એવું નતું કે ભાઈ ટેટા લેવા આવ્યો તો
હા
પાંચસો રૂપિયા દખતી મગજ મારી થઈ ગઈ.
બોલો મજા?
હા અલે આ ભાઈ, આ મજામાં?
હા દિલાભાઈ મજા?
મજા મજા આવી યાર.
સાબા લેતા સુમિત,
લા લે પેલી ખુરશી લા.
ખુરશી આપજો.
સાબા લેતા.
ચાલે તો જા.
લે લે તમે બે લ્યો
કોની મોની પીવો.
તો મોઢું અંધાર,
કેમ એમ રામ કરો?
મહેમાન
હા બોલો ને.
ચમ મોઢું અંધાર, ચમ મોઢું અંધાર?
કેમ મોટું અંતારો?
ચો અંતારું યાર,
તા
આ તો મારે ચા પીવું ને તારે આવી બધી ટેવો જ હોય,
હા, કેવું પડી જઈએ તમારે?
એ પડી જાય આ રીતના તો આમ ચા પીવું.
હા, તે તમારે તો લગી ડખો થયો હોય તે તમારે સૌથી રહેવાનું હોય.
લે મહેમાન
મારે
આવો આવો.
લે.
મહિના જેવું રાખજો ને, વાંધો નહીં, તો વાંધો નહીં આવે. દિવાળી જતી રહે ને તો
સારું સારું.
દિવાળી તો જતી રહે પણ તોય મહિનો પંદર પંદર કે વીસ દાડા તમે રાખશો ને તો બહુ.
હા ના ભાઈ, તો ટેટા બેટા ધંધો કરતા હતા પેલા? હા, ટેટા ધંધો ચાલુ હતો પણ લગી ડખો થયો હોય ને એટલે હોય આયા.
આ બાજુ જોવરાવ.
પેલા મહેમાન બોલાવી હશે, દેખજો પેલા દિલાભાઈ બોલાવી.
લે મહેમાન બોલાવી એમાં અમાર દિલાભાઈ બોલાવી.
ગમે મોટું અંતર.
હમ.
પેલા ટેટા ધંધો હતો તમારો?
ના, જેના મોટું હતું બધું.
ભાઈને તો એ ભાઈને તો જોયેલો છે કે?
નેકળું તમે આવું.
બેહો બેહો જવા.
ના ના નેકળું
તો જોયો છે?
ચમ મોટું અંતર હોય યાર તમે યાર.
મહેમાન મહેમાન મોટું તો અંતારો.
બસ આ મારી ટેવ જ છે આવી રીતના મહેમાન ગતિ જાઉં ને.
હમણાં તો ધંધો હતો ટેટા બેટા.
આ ટેટાનો ધંધો હતો પણ લગી ડખો થયો હોય ને એમાં
મોઢું બતાવજો, મોઢું બતાવો, મોઢું
એ ટેટાનો ડખો કરે એટલે
હોય ના યાર.
મોઢું બતાવો, મોઢું બતાવો.
કરાય. મહેમાન બોલાવી.
મહેમાન પેલા બોલાવી
મોઢું બતાવો.
અમારા દિલાભાઈ બોલાવી.
વાંધો નહીં, વાંધો નહીં.
અમારે મહેમાન જ છે રે હગાઈ.
ના ના
જો ને લે લે, આ તો એ જ છે લે. પકડ લે, પકડ લે, પકડ પકડ. લઈ જા લે, સ્કોર્પિયો લઈ લે, સ્કોર્પિયો લઈ લે. વાપરે છે ને, લાખો. લઈ લે સ્કોર્પિયો ની એ બી આલે પૈસા.
રાજુ ફોન
લે, ઊંચો કરી લાવવાનો.
હું તો મહેમાન ગતિ આવ્યો
ઊંચો કરી લાવ્યો.
મહેમાન ગતિ આવ્યો તો ને યાર, મને આવું કરવાનું યાર. મને આવી ખબર જ નથી કે તમે આવું
ગાડી
તમે હાલ મહેમાન ગતિ મને કેવી કરાઈ?
ખોલો.
બોલો. એટલે એ મારું પેન્ટ નીકળી ગયું. હે, આવું કરવાનું યાર, તમે મને મહેમાન ગતિ લાયા.
ગાડી
આવું કરવાનું.
ગાડી વાગો. હાલો.
એ એ અચ્છા.
સ્ટાર્ટ. લે કાઢો લે, બહાર કાઢજો ને, બહાર કાઢો. હજુ તો ને હે ને.
એટલે મેં મા- ગુનો તો માફ કર્યો, ગુનો માફ ના કર્યો.
ઉભો રે, આમ ફેવરી નાખવાનું. ના, મોટું બોલ.
હેડ.
આગળ લે, આગળ.
હેડો આમ. અવાજ ના કરો, જોવાય રહ્યો.
આજ મને
ફરી જ વાળું.
લેવું લે.
લઈ લે તો લઈ લે, લેબડી લઈ લે.
હેડ.
લે, હાથ બાંધ, એના હાથ બાંધ લે.
હાલ બોલ.
લેબડી બાંધ દે. ઊભો થા લે. ઊભો થા લે. ઊભો થા. તું મને બહુ ઝઘડો કરતો હતો. ઉભો થા, ઉભો કર, ઉભો કર લે, બધો. લેબડી બાંધો.
લેબડી આય.
હવે તું માફી માંગી તો કશા કામની નહીં.
બંધો
એને બંધો
બંધો ના બંધો. મારો મારો મારો.
પૂરો જ કર્યો.
એનું ગેમ આજે એ બધી ખલાસ જ કરી
મારો જલ્દી.
વધ્યું ને.
મારો.
ચાલો, ચાલુ કરજે હવે.
મારો.
એ કેમ મારો લે બધા?
લે, શેઠ લે. આજે પગાર નહીં આલે ને, આ ગુજાને અમે મારી દે. પગાર.
ઉભો કરા લે, ઉભો કરા લે, ઉભો કરા.
આ ગુજાને મને મારવા દે. પગાર.
એ લા ભૂકરા ના
પગાર. પગાર.
પકડાલ.
પગાર. પગાર.
પકડાલ.
ઉભો થા.
ઉભો થા. બોધો, લેબડી બોધો. એને લેબડી બોધો. એ લેબડી બોધો, પાવ લેબડી બોધો.
નાટક કરે છે બે.
લે, ઉભો કરો લે એને.
થા. ઉભો થા.
હા લે, એને ઉભો કરીને બોધો પાછો. એટલે આ લેબડી નું દારૂ છે ને, એમ ગોડે ડારો. ઉભો કરો.
ઉભો થા લે.
આ ટેટમ ના ટેટમ મારા જોડે બહુ બખારો કૂટ્યો છે.
અમે કહેતા હતા ઓ શેઠ ના પડશે, હેવી મોણે છે. ના શેઠ તો ચો મોનો ના હતા.
બે મહિનાનો પગાર બાકી. બે મહિના.
લે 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 લે.
હાલો.
નોમ દે આલો સીધા લો આલો.
હાલો દિલા
આલો.
લે
તું લ્યો.
પગાર આલવાનો હતો.
મને ટેટા ના લઈ આલે.
બધા તો બધા.
ગુજા રે તું ખોટો ગુજા.
થોક થોક.
હાલો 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 ગોડ ઉપર હાલો.
મારો.
પતિ નહીં ગયો ને જોઈ લેજે લે.
એ ઉભા રહો, પગાર લેવાનો હોય.
પતિ ગયો.
વાતી છે તો મું પણ પગાર આલવાનો.
ખાડા નાખ્યા ગઈ.
તે તોના કેનામાં લઈ લ્યો. ઓના કેનામાં લઈ લ્યો.
નાખો લે તો નાખીએ.
પેલી નેકમાં નાખીએ હેડો.
નેકમાં લઈ લ્યો. નાખો લે.
નાખો નાખો.
પતી ગયો.
પતિ ગયો.
લ્યા લીલાભાઈ તો મુઠામાં ફેન ને કરવા મળે. હા તાણ હો.
જતો રે. હવે ના હાલ કરો નકર પોલીસ કેસ થશે.
બંધ હવે.
ઉલટા પર છે.
ના હવે ના પોલીસ વાળા આખી અમે ડખો પછી એ
ગાડી કાઢો, ગાડી કાઢો.
તું હેડ ને પેલા આમ હેડ.
એના એના મારે.
ને કા કરા બોલ્યા કર.